નીતિન ગડકરીએ જે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વિશે એક મહત્ત્વની જાણકારી આપી છે એ હું તમારી સાથે શેર કરીશ. કેન્દ્રીય રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રી નીતિન ગડકરીએ લોકસભાની અંદર એક જવાબ આપ્યો છે, એ ગુજરાતથી માંડીને દિલ્હી સહિત બધા લોકોને ફાયદો થાય એવો છે અને એ જાણવામાં તમને રસ પડે એવો છે. તો નીતિન ગડકરીએ જે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વિશે એક મહત્ત્વની જાણકારી આપી છે એ હું તમારી સાથે શેર કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe.com. Road transport અને હાઈવે મંત્રી નીતિન ગડકરીએ તાજેતરમાં લોકસભાની અંદર કોંગ્રેસના મુંબઈ નોર્થ સેન્ટ્રલના સાંસદ વર્ષા ગાયકવાડે એક સવાલ પૂછ્યો હતો, એનો જવાબ આપ્યો કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો દિલ્હીથી વડોદરાનો જે ભાગ છે એ મે 2026 સુધીમાં ટ્રાફિક માટે ખુલ્લો મૂકી દેવામાં આવશે. મતલબમાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસનો દિલ્હીથી વડોદરા સુધીનો, એટલે આમ તમે જોવા જાઓ તો ઓલરેડી વડોદરાથી નવસારી ગંડેવા સુધીનો જે છે એ એક્સપ્રેસ વે હમણાં તાજેતરમાં જ ખુલ્લો મૂકવામાં આવ્યો છે, ભરૂચથી ગંડેવાનો, અને વડોદરાથી ભરૂચનો એક્સપ્રેસ હાઈવે તો છે જ. તો દિલ્હીથી સીધું નવસારી સુધી એટલે ગંડેવા સુધી એક્સપ્રેસ વેનો લાભ મળશે. હવે આની અંદર ટોટલ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો જે કુલ લંબાઈ છે એ 1350 કિલોમીટર છે અને એમાંથી 875 કિલોમીટર જે છે એ ઓલરેડી ટ્રાફિક માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. હવે દિલ્હી અને મુંબઈ બે વચ્ચે, દિલ્હી અને મુંબઈ વચ્ચેનો આ જે એક્સપ્રેસ વે છે એમાં કેટલીક કેટલીક જગ્યાએ અડચણ છે. જેમ કે ગુજરાત મધ્યપ્રદેશ સરહદથી વડોદરા સુધીનો જે રસ્તો છે એ power pole, power line, landsliding એ સમસ્યાને કારણે ટ્રાફિક માટે ખુલ્લો મૂકવામાં આવ્યો નથી. તો ગંડેવાથી એટલે નવસારી નજીકથી વાપી સુધીનો જે રસ્તો છે એ વિશે ગડકરીએ માહિતી આપી કે એનું કામ વિલંબમાં પડ્યું છે અને એ એપ્રિલ 2028 સુધીમાં પૂરું થઈ શકે એમ છે. એટલે દિલ્હીથી સીધું મુંબઈ જવામાં થોડો ટાઈમ લાગશે, પરંતુ આમ ઘણી રીતના આ હવે ફાયદાકારક થવાનો છે, કારણ કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે જે છે એ હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાતમાં થઈને જાય છે અને એમાં 80% કામ પૂરું થઈ ગયું છે. અને જો તમે બાય રોડ દિલ્હીથી વડોદરા જાઓ તો નેશનલ હાઈવે 48 ઉપર તમને 14 કલાક થાય. હવે જ્યારે આ મે 2026ની અંદર દિલ્હીથી વડોદરાનો એક્સપ્રેસ વે ખુલ્લો મુકાશે, તો તમે દિલ્હીથી વડોદરા અને વડોદરાથી દિલ્હી તમે માત્ર 8 કલાકની અંદર પહોંચી જશો. મતલબમાં સીધા તમારા 6 કલાક બચી જશે. એટલે તમારો સમય બચશે, ઈંધણ બચશે અને પર્યાવરણને મોટો ફાયદો થશે. બીજું, જાણકારોનું કહેવું એમ છે કે દિલ્હી વડોદરા વચ્ચેનો જે એક્સપ્રેસ વે મે 2026માં શરૂ થશે, તો એને કારણે બિઝનેસને બહુ મોટું બુસ્ટઅપ મળશે, કારણ કે ટેક્સટાઇલ, પેટ્રોકેમિકલ્સ, જ્વેલરી, ફર્ટિલાઇઝર, આ બધા જે બિઝનેસો છે એ વડોદરાથી દિલ્હી સુધી સંકળાયેલા છે. તો આને એક મોટો ફાયદો થશે અને લોજિસ્ટિક ખર્ચ છે એ 50% જેટલો ઘટી જશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.